રાજ્યમાં આગામી દિવસોમાં ગરમીનું પ્રમાણ વધશે. ગરમીનો પારો ચાળીસ ડિગ્રીને પાર પહોંચવાની આગાહી કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ બે થી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થશે. સમગ્ર રાજ્યમાં હાલ કોઈ હીટવેવની આગાહી નથી, પરંતુ આગળના દિવસોમાં ગરમી વધશે. હવામાન વિભાગની આગાહીને લઈ કેન્દ્રએ પણ એડવાઇઝરી જાહેર કરી છે. હીટ સ્ટ્રોક જીવલેણ ન બને તે માટે સરકારની બેઠકમાં પણ સમીક્ષા કરવામાં આવી. હવામાન વિભાગની આગાહીને લઈને કેન્દ્રએ એડવાઇઝરી જાહેર કરી છે. હીટ સ્ટ્રોકને લઈને તમામ તકેદારી રાખવા માટે સૂચન પણ કરવામાં આવ્યા, જેને લઈને બેઠકમાં પણ ચર્ચા કરવામાં આવી છે. આગામી સમયમાં હજુ પણ ગરમી વધશે, લગભગ બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન વધશે, એટલે રાજ્યભરમાં ગરમીનો પારો ઉંચકાતા રાજ્યવાસીઓએ ગરમીમાં શેકાવવું પડશે. ગરમીનો પારો ચાળીસ ડિગ્રીને પાર પહોંચવાની આગાહી કરવામાં આવી છે. સામાન્ય રીતે મે મહિનામાં ચાળીસથી પિસ્તાળીસ ડિગ્રી સુધી તાપમાન ઊંચું જતું હોય છે, પરંતુ આ વખતે અત્યારથી જ તાપમાનમાં વધારો થશે. હીટવેવની હાલ આગાહી નથી, પરંતુ તાપમાન ચોક્કસથી વધશે આગામી દિવસોમાં, જેની આગાહી હવામાન વિભાગે કરી છે. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા હાર્દી ભટ્ટ, તેમની સાથે વાત કરીએ. હાર્દી, આગામી દિવસોમાં હીટવેવની ભલે આગાહી ન હોય, પરંતુ ગરમી ચોક્કસથી વધશે, પરંતુ એક સિસ્ટમ કોઈ એવી પણ સક્રિય થઈ છે જેને કારણે રાજ્યમાં કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ પણ છે. તો હવામાન વિભાગે શું માહિતી આપી છે?
જી અમિતા, ચોક્કસથી છેલ્લા બે દિવસથી વાતાવરણ છે તે ઠંડકભર્યું જોવા મળી રહ્યું છે અને અત્યારે અમદાવાદ શહેરની વાત કરવામાં આવે, વહેલી સવારથી ખૂબ જ ખુશનુમા વાતાવરણ અને વાદળછાયું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે અને જેના કારણે ક્યાંક જે છે તે ઠંડકનો અનુભવ છે તે થઈ રહ્યો છે, કારણ કે ઘણા દિવસોથી જે પ્રકારે તાપ અને કાળઝાળ ગરમી પડી રહી હતી તેનાથી લોકો ત્રસ્ત થઈ ગયા હતા. એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે જેના કારણે વાદળછાયું વાતાવરણ અને તાપમાન છે તેમાં ઘટાડો જોવા મળ્યો છે. લગભગ તાપમાન છે તે ત્રણથી ચાર ડિગ્રી ઘટ્યું છે, એટલે ચાલીસ એકતાલીસની જગ્યાએ અત્યારે પાંત્રીસથી છત્રીસ ડિગ્રી તાપમાન છે તે અલગ અલગ શહેરોમાં જોવા મળી રહ્યું છે. ખાસ તો અમદાવાદ શહેરની વાત કરીએ, ગાંધીનગરની વાત કરીએ કે જ્યાં આગળ ખૂબ જ સુંદર વાતાવરણ છે તે વહેલી સવારથી જોવા મળી રહ્યું છે અને જેના કારણે લોકો છે તે ક્યાંક ગરમીમાંથી હાશકારો અનુભવી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. પરંતુ અમિતા, આગામી દિવસોની વાત કરવામાં આવે, તાપમાન વધવાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે હીટવેવની કોઈ પણ પ્રકારની આગાહી કરવામાં નથી આવી, પરંતુ બે થી ત્રણ ડિગ્રી તાપમાન છે તેમાં વધારો થશે, એટલે કે લગભગ ચાલીસ ડિગ્રીની આસપાસ અલગ અલગ શહેરોમાં તાપમાન પહોંચશે તેવી આગાહી કરાઈ છે. ખાસ તો જો વાત કરવામાં આવે એપ્રિલ મહિનાની, તો એપ્રિલ મહિનામાં દર વર્ષે જો જોવા જઈએ તો હીટવેવની આગાહીઓ રહેતી હોય છે, રેડ એલર્ટ રહેતું હોય છે અને ગરમીનો પારો લગભગ ચાલીસથી તેતાલીસ ડિગ્રીની વચ્ચે પણ પહોંચતો હોય છે. એટલે આ વખતે માર્ચના અંતથી જ આ પ્રકારેની જે પ્રકારેની ડિગ્રી ઊંચી પહોંચી છે અને એકતાલીસ ડિગ્રી સુધી તાપમાન તો પહોંચ્યું હતું, પરંતુ અત્યારે લોકોને હાશકારો અનુભવાઈ રહ્યો છે, કારણ કે તાપમાન લગભગ પાંત્રીસથી છત્રીસ ડિગ્રીની આસપાસ પહોંચ્યું છે. ગરમીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને તેની સાથે સાથે વાદળછાયા વાતાવરણના કારણે ક્યાંક ઠંડક છે તે અલગ અલગ શહેરોમાં જોવા મળી રહી છે. એટલે આગામી બે દિવસ હજુ પણ થોડું વાદળછાયું વાતાવરણ રહેશે અને તાપમાનમાં આ જ પ્રકારે ઠંડક રહેશે. તાપમાનમાં ઘટાડો થયો છે જેના કારણે ઠંડક રહેશે, પરંતુ આગામી દિવસોમાં કાળઝાળ ગરમી માટે લોકોએ તૈયાર રહેવું પડશે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો આગામી દિવસોમાં કાળઝાળ ગરમી પડી શકે છે. હાલ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે, પરંતુ થોડા સમય બાદ આ તાપમાન વધશે. લગભગ બે થી ત્રણ ડિગ્રી જેટલું તાપમાન વધતા ચાળીસ ડિગ્રી પાસ પહોંચશે રાજ્યમાં તાપમાનનો પારો. આગામી સાતમી તારીખ સુધી ભારે પવનની શક્યતા છે. તારીખ બારથી ઘણા દેશના હવામાનમાં મોટા પલટાની શક્યતા વ્યક્ત કરાઈ છે. વાતાવરણમાં પલટાને કારણે પ્રી મોન્સૂન એક્ટિવ થવાના પણ સંકેત છે. આગામી સમયમાં કમોસમી હળવા વરસાદની શક્યતા વર્તાઈ રહી છે. તારીખ બારથી અઢાર પંચમહાલ, સાબરકાંઠા, અમદાવાદમાં માવઠાની શક્યતા છે. ગુજરાતના ઘણા ભાગમાં વાદળછાયા વાતાવરણની પણ શક્યતા વર્તાઈ રહી છે.
આગામી દિવસોમાં હમણાં તારીખ સાતમી એપ્રિલ સુધીમાં વાદળવાયું રહેવાની શક્યતા રહેશે. તારીખ નવમીથી મહત્તમ ઉષ્ણતામાનમાં વધારો થશે. મધ્ય ગુજરાતના ભાગોમાં કેટલાક ભાગમાં ચાર ડિગ્રી સેલ્સિયસ ઉપર મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે દેશના ઘણા ભાગોમાં તારીખ બારથી અઢારમાં હવામાનમાં મોટો પલટો આવશે અને આ પલટાના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, જેના લીધે લગભગ દેશ સહિત ગુજરાતના ભાગોમાં માવઠું થવાની શક્યતા રહેશે. ક્યાંક કમોસમી વરસાદ હળવો કે ક્યાંક છાંટા પડવાની શક્યતા રહેશે. ખાસ કરીને બારથી અઢારમાં પૂર્વ ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, સાબરકાંઠાના ભાગો, અમદાવાદના ભાગો તેમજ મધ્ય ગુજરાતના ભાગોમાં માવઠું થઈ શકે છે.